હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને મહાદેવ મહાદેવ. તો જો આજે છે રવિવાર અને રજા છે, તો આપણે થોડોક, કારણ કે કથા સાંભળવા જવાનું જવાનું છે ને, તો આ બપોર પછી કથા સાંભળવા જવાનું છે.
હા, બપોર પછી જ આવી અમને. સવારમાં ન ટાઈમ, સવારમાં ન હોય એટલે.
સવાર સવારમાં ટાઈમ નથી, અત્યારમાં થોડુંક કામ છે, તો બપોર પછી આપણે કથા સાંભળવા જઈશું જય દાદા ભટ્ટની. તો મજા આવશે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે બીજા પણ કલાકાર આવવાના છે, કારણ કે ભોજાભાઈ આવવાના, ભોજાભાઈ ભરવાડ પણ. તો એ હું તમને બતાવીશ, બહુ મજા આવશે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને બપોર પછી જવાનું છે કથા સાંભળવા જવાનું, કારણ કે હમણાં તો અમારે શીલુ મેડમ જાય છે રોજ કથા સાંભળવા, આપણી પાસે ટાઈમ હોય નહીં, કારણ કે એમાં એવું છે કે કામે જવાનું હોય.
હા, ચાર વાગે જાય.
તો આજે છે રજા, તો આપણે ઘડીક જઈશું. અને આજ ગોરધન પર્વતનું પણ છે બધું, તો એ આપણે જોઈશું, તમને બતાવીશ. અને મહાથાળ છે તો એ તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. બસ બીજું તો કાંઈ નહીં, ચાલો તો મળીશું આપણે સીધા કથામાં.
તાળી તારી એના ઉપર જાવું લાલ છે તાળી તારી એના ઉપર જાવું મારી રે ભૂલી ગઈ છે મતી મારી રે. રથ મારે બેસીને ઓધવ જગલને આયા, રથ મારે બેસીને ઓધવ જગલને આયા. ઓલા કાનુડાને ક્યાં મૂકી આવ્યા, કરહોને ઓધવ જગલને આયા. કાનુડાને ક્યાં મૂકી આવ્યા, કરહોને ઓધવ જગલને આયા. આવી વાત રચીને મારી થાકી, વાત રચીને તમારી થાકી. આવા વેણુમાં વીર ઉપજાયા, મને ઓધવ આવા નેણોમાં વીર ઉપજાયા, આવા રથ મારે બેસીને રથ મારે બેસીને રથ મારે બેસીને.
વ્રજ મન કોણ લઈ જા, એવા વ્રજના વ્રજ મન કોણ લઈ જા, વ્રજ મન કોણ લઈ જા. સંગ હાલો જાત્રા કરવા, મન જવાનું મન થાય. સંગ હાલો જાત્રા કરવા, મન જવાનું મન થાય. એ ઓલા ગોવાળિયાને કોણ વ્રજમન કોણ લઈ
ગોવળિયાને કોણ સમજાવે, રજમને કોણ લઈ જાય?
ગોવાળિયાને કોણ વ્રજમન કોણ લઈ
ઓલા ગોવળિયાને કોણ સમજાવે, રજમને કોણ લઈ જાય?
હવે કનૈયાના વ્રજમન કોણ લઈ
કન્યાને
એ સાસુજી મારા સીતા, સાસુજી અને નણદલ છે બહુ નઠા. એ સાસુજી મારા સીતા, નણદલ છે બહુ નઠો. એ મારી જેઠાણીના રજમન
મારી જેઠાણીના જોડે બહુ યાદ આવે, રજમને કોણ લઈ જાય?
કનૈયાના
કનૈયાના આવે રે, રજમને કોણ લઈ જાય?
પાણી ભરીને ભરવું એક જ કરી દાદા લઈ લો.
વન મારે મહાદેવ વન મારે જાજાલા જોગી મહાદેવ એ ધોક પરમાણે હારલો એ હારલો રે
મારા રસ વિના છોડ તમને સો કરી જમાડો.
અહીંયા બધાના ઘરેથી થાળ આવ્યો છે ને, હે? તો બધાએ બોલવું પડે કે નહીં? તો એમને મૂંગા બેસી તો ચાલે? તો હું એમને બેસી જાઉં. જો એમને ચાલતું હોય તો ભગવાનને ભાવ તો કરવો કે નહીં? આ જે મૂક્યું છે અહીંથી જો જલેબી દેખાય છે, ભગવાનને પેંડા દેખાય, લાપસી દેખાય, સુખડી દેખાય, વગેરે વગેરે બધી વસ્તુ છે. તો ભગવાનને ભાવથી જમાડો ને મારા વાલા. હા, આમાં સમય તો થઈ જ ગયો છે અને સંધ્યા સમય થયો છે, ગોધૂલી મુહૂર્ત થયું કે ગાયો જ્યારે વળતી હોય અને એના જે ધૂળની ડમરીઓ વળે ને એને ગોધૂલી મુહૂર્ત કહેવામાં આવે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મુહૂર્ત કહેવાય. હા, સાંજના સમયે કોઈ કામ કરવું હોય તો ગોધૂલી મુહૂર્તમાં કરવું. અને એ ભગવાન પાછા વળતા હોય ને એમાં આપણા શોભાવડ ગામની ધરામાં અને એ સોહલા પરિવારના આંગણે જ્યારે છપ્પન ભોગ ધરાણો હોય તો એ ભગવાન એનો સ્વીકાર કરે. ત્યારે પ્રેમ અને ભાવથી તાળીઓના નાદ સાથે બધા ભાઈઓએ ગાવાનું. હા, મારા રસ વિના રણ છોડ તમને શું કરી જમાડો,
મારા રસ વિના રણ છોડ તમને શું કરી જમાડો.
જેના હાથે જીવન દોર તમને શું કરી જમાડો.
જેના હાથે જીવન દોર તમને શું કરી જમાડો?
તારું દીધું દેવું છે ને તારું લીધું લેવું છે.
તારું લીધું લેવું છે ને તારું લીધું લેવું છે.
તારું દીધું દેવું છે ને તારું લીધું લેવું છે.
તારું લીધું લેવું છે ને તારું લીધું લેવું છે.
એમાં મારું નહીં તલવાર, તમને શું કરી જમાડો?
મારું નહીં તલવાર, તમને શું કરી જમાડો?
એમાં મારું નહીં તલવાર, તમને શું કરી જમાડો?
એમાં મારું નહીં તલવાર, તમને શું કરી જમાડો?
મારા રસ વિના રણ છોડ, તમને શું કરી જમાડો?
મારા રસ વિના રણ છોડ, તમને શું કરી જમાડો?
એ મારા રસ વિના રણ છોડ, તમને શું કરી જમાડો?
મારા રસ વિના રણ છોડ, તમને શું કરી જમાડો?
ભગવાનને કે આ તારું દીધું છે, હા, આમાં અમારું કાંઈ છે નહીં. આ દુનિયા કોણે બનાવી? ભગવાને બનાવી. વસ્તુ કોણે બનાવી? તો કે ભગવાને બનાવી. અને દેવાનું છે કોને? તો કે ભગવાનને દેવાનું છે, બીજા કોઈને દેવાનું નથી. અને ભાવ જો ભગવાનનો હોય ને તો ભગવાન સ્વીકાર કરે. અને કે હા, તો એમ કે ને કે ભાઈ સારું ધોતિયું લેજો તો ગોર બાપા પહેરી શકે, હે. પણ દુકાન વાળો એમ કે કે ભાઈ આ બસો વાળું છે અને આ પાંચસો વાળું, કયું લેવું? તો ઘર ધણી એમ કે કે સસ્તું હોય એ આપજો ને, અમારે તો ભગવાનને નહીં પણ ગોર બાપાને જ દેવાનું છે. હા, આવો ભાવ આપણો હોય. આ જગ જાહેર છે કે કે ભાઈ હું સત્ય કહું છું, કદાચ જો ખોટું લાગે તો ક્ષમા કરજો.
ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા
ભગવાનને પછી નો કહેવાય ભગવાન તો હવે દરવાજા ખોલ. હા, શું કામ?
હે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા
ખોલ ખોલ ખોલ.
ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. તારે દ્વારે વાલા આવું, હું આવું, ઓ શામળિયા ધોળી ધજા લહેરાવું. તારા દ્વારે વાલા આવું, હું આવું, ઓ શામળિયા ધોળી ધજા લહેરાવું. તારા રંગે હું રંગાવું રંગાવું, ઓ કાનુડા ગુણલા તારા ગાવું. તારા રંગે હું રંગાવું રંગાવું, ઓ કાનુડા ગુણલા તારા ગાવું. એ અકળાયો મૂંઝાયો તો આવ્યો તારે પાર. અકળાયો મૂંઝાયો તો આવ્યો તારે પાર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ.
પછી ભગવાનને કેવું, ભગવાન ગોવર્ધન નાથજીને જ્યારે છપ્પન ભોગ અર્પણ કરવામાં આવ્યો છે ત્યારે ઇન્દ્ર રાજા એક ક્રોપકારી બન્યો છે. અને ઇન્દ્ર રાજા એ કહેવાય પોતાના બૂમો પાડવા લાગ્યા. નંદજી વ્યાકુળ થયા છે. સૌ ગાયો કૃષ્ણના શરણે આવી, બચાવો. અને ઇન્દ્ર કોપાયમાન થયા અને શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે ચિંતા ન કરો, આપણા સૌની રક્ષા ભગવાન ગોવર્ધનનાથ કરશે. ભગવાનની લીલા માત્ર માટે જેમ નાનું બાળક એક પુષ્પને ઉપાડે, એમ ભગવાને પોતાની કર કમળની ટચલી આંગળી ઉપર ગિરિરાજ ગોવર્ધનને ઉઠાવી અને ધારણ કર્યા. બોલીએ ગિરિરાજ
ધરણ કી જય,
ગિરિરાજ ધરણ કી.
કી જય.
એટલે થઈ આજે ક્ષમા કરજો, પણ આવું ભગવાન ગોવર્ધનનાથજીની ત્યાં પૂજા કરી અત્યારે મારી વાણીને વિરામ આપું અને સવારે એક્ઝેક્ટ આપણે નવ વાગે બધા ભેગા થશું. બોલીએ ભાગવત ભગવાન કી, પિતૃ નારાયણ દેવ કી.
કી જય, દેવ કી જય.
પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે.
પાર્વતી પતે હર હર મહાદેવ. તેના પ્યારા
ઓમ જય કાના કાળા.
કામણ ગારા કાન કામણ બહુ કીધા,
વાલે કામણ બહુ કીધા.
એ માખણ ચોરી મોહન
માખણ ચોરી મોહન
ચિતે ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારે,
વાલે વૈકુંઠ ઉતારે.
ગાયો ને ચારે.
ઓમ જય કાના.
ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે,
વાલા કે મેં નહીં આવે.
નિત નિત વેદ પુકારે,
નિત નિત વેદ પુકારે.
પ્રેત સુગાવે.
ઓમ જય કાના.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
હે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યં ત્ર્યંબકે ગૌરી નારાયણ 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 નમઃ. ગિરિરાજ ધરણ કી જય. હેઠા ઉતરો ને કા
ચડ્યા કદમને આસો પાલવના તોરણ બંધાવો,
આસો પાલવના તોરણ બંધાવો,
આસો પાલવના તોરણ બંધાવો,
આસો પાલવના તોરણ બંધાવો.
હે વાલા માર્ગડે પથરાવ હેઠા ઉતરો ને,
એ વાલા માર્ગડે પથરાવ હેઠા ઉતરો.
કિરા કદમને જા હેઠા ઉતરો.
મને હેઠા ઉતરો ને.
આ ભોજન પ્રભુજી લાપસી રંધાવો,
ભોજન પ્રભુજી લાપસી બનાવો,
હે ભોજન પ્રભુજી લાપસી રંધાવો,
ભોજન પ્રભુજી લાપસી બનાવો.
હે તમને દેસુ કેસરિયો કંસાર, હેઠા ઉતરો ને,
એ તમને દેશું કેસરીયો કંસાર, હેઠા ઉતરો ને.
કિરા કદમને જા હેઠા ઉતરો.
હેઠા કદમને હેઠા ઉતરો ને.
આ જળ રે જમનાજીની જાળી ભરી લાવો,
જળ રે જમનાજી જાળી ભરી લાવો,
જળ રે જમનાજીની જાળી ભરી લાવો,
જળ રે જમનાજી જાળી ભરી.
હે તમે આચમન કરો ને મોજા, હેઠા ઉતરો ને.
તો જો હાલો અત્યારે વહીએ છીએ ઘરે, કારણ કે કથામાં ગયા હતા. અને જો કેટલા વાગ્યા આ ઘડિયાળમાં તો હજી છ વાગ્યા, પણ વાગી ગયા છે સાત. એ ઘડિયાળ તો કોને ખબર સેલ ખાલી થઈ ગયો હશે. અને કથામાં ગયા હતા અને કથામાં બહુ મજા આવી ગઈ, કારણ
મજા બહુ મસ્ત. આજ તો રાસ બહુ લેવડાવ્યો.
હા રાસ, કારણ કે આ દાદાએ બહુ લેર આવ્યા અને બહુ મજા આવી ગઈ કથામાં. અને ભોજાભાઈ ભરવાડ પણ આવ્યા હતા, એણે પણ રાસ લેર આવ્યા. અને એક ભાઈ બીજા હતા, એમનું આ સુરતથી આવ્યા હતા, એનું આપણને નામ નથી આવડતું, પણ એણે બહુ મસ્ત પ્રવચન કર્યું અને એણે પણ મસ્ત રાસ લેર આવ્યા, ધૂન બહુ મસ્ત ગાય અને દાદાએ બહુ મસ્ત ધૂન ગૌરાવ્યા છે, કારણ કે નકરા રાસ જ લીધા, બહુ રાસ લીધા ને આજ બૈરા બહુ રાસ લીધા ને બહુ મજા આવી ગઈ કથામાં.
એ સુરત થી આવેલા છે. હા, બહુ
આપણો રવિવાર સફળ થઈ ગયો છે, કારણ કે દાદાની કથામાં ગયા એટલે આપણે એક જ કલાક ગયા હતા, બહુ મજા આવી ગઈ. અને જો અત્યારે આવ્યા છીએ ઘરે અને કાવ્યા અને દાદા બે ગયા છે તળાજા. હવે હું કામ ગયા? કારણ કે કંઈક લાવશે તો ખાઈશું આપણે. બરફ લેવા ગયા ને, બરફ લેવા ગયા છે, તો એ ગયા છે તળાજા અને એ બે જો આવીને જે ઘરે બેઠા છે. બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે બસ થોડીક થોડાક જ સબસ્ક્રાઈબર બાકી છે. અને અહીંનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો, અને નવા વ્લોગમાં મળશું. તો ચાલો, મહાદેવ મહાદેવ, બાપા સીતારામ.